શું તમારું નામ છે?
વિનુભાઈ.
આજે મૃતક છે એ શું છે તમારું, શું થાય?
મારે ભાણો થાય.
તમારું કયું કામ?
બાખલવડ.
બનાવ શું બન્યો હતો?
આમ મારા ભાણાના ઘરના એ આ ભાવેશ કુકડિયાને બોલાવી, એની હારે આડા સંબંધ હતા એટલે એને બોલાવી અને એને મરવી નાખ્યો.
ભાવેશ કુકડિયા ક્યાં ગામનો?
જસદણનો.
કેટલા વર્ષથી આડા સંબંધ હતા?
107 વર્ષથી.
ક્યાં માર્યો?
વાડીએ.
કોણ કોણ મારવામાં હતું?
મારવામાં તો ઘણા છે, એક જણા કીધે તો ન મરે.
એટલે બાઈ હતી મારવામાં?
હા, બાઈ તો પેલા હોય ને. બાઈ જ મર્યો છે.
તમને બધાને ક્યારે ખબર પડી?
અમને તો રાતે પછી ફોન આવ્યો પછી ખબર પડે ને.
તમારી શું માંગ છે?
અમારી માંગ અમને ન્યાય મળે, મારી બેનને ન્યાય મળે એ.
આ લોકોને સજા કેવી થવી જોઈએ?
એને સજા ફાંસીની થવી જોઈએ.
શું બેન તમારું નામ છે?
હંસાબેન.
આ તમારો છોકરો ગુજરી ગયો એનું નામ શું હતું?
જયરામભાઈ.
કોઈને માર્યો?
ભાવેશ કુકડિયા એને વોવે, એને આડો સંબંધ હતો એટલે માર્યો.
કોની વહુ હતી?
એ અમારા છોકરાની વહુ હતી, એને ભાવેશ કુકડિયા એટલે સંબંધ હતો.
હા, આડો સંબંધ હતો.
આડો સંબંધ હતો એટલે એને મારી નાખ્યો. બાઈ બે ત્રણ કુવાડાને ઘા કરી અને બીજા વાડીએ માર્યો.
વાડીએ. ક્યારે? રાતે માર્યો?
રાતે 1 વાગે.
હા, અને કેટલા વર્ષથી આડા સંબંધ હતા?
આડા સંબંધ 7 વર્ષથી જતી રસોડાઈને આરી.
તમારા છોકરાના લગ્ન થયા એને કેટલા વર્ષ થયા?
10 વર્ષ.
તમારા દીકરી દીકરા સંતાનમાં છે કાંઈ?
છોકરી 7 વર્ષની, છોકરો 100 વર્ષનો.
હા, અને તમારા હવે શું માંગ છે?
મારે એને નહીં આવી જોઈએ.
શું તમારું નામ?
રમેશભાઈ.
શું બનાવ બન્યો?
આ એની બાયડી જાતી હતી રસોડામાં કામે, તે 4 વર્ષથી સંબંધ હતા. આ મરવી લાખ્યો એની બાયડીએ, ભાવેશ ને બે થઈને મારી લાખ્યો મારા ભાણાને.
કેટલા વર્ષથી સમય સંબંધ હતા?
આ 4 વર્ષથી સંબંધ છે.
મરવાનું કારણ?
એ બસ આ નડતો હતો કાંટા ઘોડી.
શું માર્યો?
કુવાડાના ઘા મારેલા હે.
ક્યાં માર્યા?
અહીંયા.
બનાવ ક્યાં બન્યો?
વાડીએ.
તમારી શું માંગ છે?
એને ન્યાય મળે.